મહેસાણામાં લૂંટેરી દુલ્હન ગેંગનો વધુ એક સાગરીત ઝડપાયો છે. લગ્નની નોટરી કરનાર વકીલની અટકાયત કરવામાં આવી. ભીમજી ચૌહાણ નામના નોટરીની પોલીસે ધરપકડ કરી છે, અટકાયત કરી છે. નોટરી કરનાર વકીલ અંગે એબીપી અસ્મિતાએ ખુલાસો કર્યો. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ પોલીસે કાર્યવાહી કરી. તો ભીમજી ચૌહાણ નામના નોટરી કરનાર શખ્સની પોલીસે અટકાયત કરી છે. આ સમગ્ર મામલે એબીપી અસ્મિતાએ અગાઉ ખુલાસો કર્યો હતો. એબીપી અસ્મિતાના ખુલાસા બાદ, અહેવાલ બાદ પોલીસ પણ સક્રિય થઈ અને પોલીસે તેની અટકાયત કરી છે. આ સમગ્ર મામલામાં વધુ કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. ભીમજી ચૌહાણ નામના નોટરીની પોલીસે ધરપકડ કરી છે, અટકાયત કરી છે. નોટરી કરનાર વકીલ અંગે એબીપી અસ્મિતાએ ખુલાસો કર્યો. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ પોલીસે કાર્યવાહી કરી. તો ભીમજી ચૌહાણ નામના નોટરી કરનાર શખ્સની પોલીસે અટકાયત કરી છે. આ સમગ્ર મામલે એબીપી અસ્મિતાએ અગાઉ ખુલાસો કર્યો હતો. એબીપી અસ્મિતાના ખુલાસા બાદ, અહેવાલ બાદ પોલીસ પણ સક્રિય થઈ અને પોલીસે તેની અટકાયત કરી છે. આ સમગ્ર મામલામાં વધુ કાર્યવાહી પણ હાથ ધરાઈ છે.